ધાનેરા તાલુકાના થાવર ગામના પ્રગતિશીલ ખેડૂતે પ્રથમવાર પોતાના ખેતરમાં અમેરિકન નામથી ઓળખાતી બાજરીની સફળતાપૂર્વક વાવણી કરી છે. આમ તો બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતની વાત કરવામાં આવે તો અહીં બાજરો અને બાજરી બંને ધાન્યની ખેતી મોટા પ્રમાણમાં થાય છે.
જે ધાન્ય ખોરાકના ઉપયોગ લેવામાં આવે છે. જોકે આ ખેડૂતોથી અલગ ખેતી કરીને ધાનેરા તાલુકાના થાવર ગામના ખેડૂત જેતાભાઈ પટેલે પોતાના ખેતરમાં શિયાળા ઋતુમાં અમેરિકન બાજરીની ખેતી કરીને સફળતા મેળવી છે. જે પ્રમાણે યુગ આગળ વધી રહ્યો છે તેની સાથે ખેતીમાં પણ અનેક સંશોધન થઈ રહ્યા છે. આ જ રીતે ખેડૂત જેતાભાઈના પરિવારે અમેરિકન બાજરી વિશે માહિતી મેળવી પોતાના ખેતરમાં વાવણી કરી હતી. ધાનેરા તાલુકાના ખેડૂતો માટે અમેરિકન બાજરીનું વાવેતર નવી ખેતીનો સંદેશ આપી રહ્યું છે, જેને લઈ અમેરિકન બાજરી જોવા માટે ખેડૂતો જેતાભાઈના ખેતરની મુલાકાત લઈ રહ્યા છે. પ્રગતિશીલ ખેડૂતોનું માનીએ તો અમેરિકન બાજરીનું વાવેતર સફળ માની શકાય, કારણ કે અમેરિકન બાજરીની માંગ અમેરિકા દેશમાં વધારે છે, કારણ કે આ બાજરી દવા બનાવવા માટે ઉપયોગી સાબિત થઈ રહી છે, જેના થકી ખેડૂતોને પણ આર્થિક ફાયદો થઈ શકે છે.
આ થાવર રેતાભાઈ રાવતા અને નગાભાઈ રાવતા એમના ખેતરમાં વાવેતર કર્યું છે અને જગદીશભાઈએ રાજસ્થાનમાં સંપર્ક કરી અને બાજરી આ વિદેશમાં બાજરી થાય બહુ બાજરી લાવી છે.
હા
એક હજાર ને પચાસ રૂપિયાનો સરકારનો ભાવ છે. સરકાર આપણા પૈથી માલ લે આરવા અને વીઘે સાતથી આઠ બોરી બાજરી થાય. નેવું દિવસે પાકે, રાડ હોય તો એકસો વીસ દિવસે પાકે અને આ ઓછે પાણીએ વાવેતર પાકે અને આને કોઈ રોગ પણ નથી આવતો, કોઈ ભૂંડ પણ નથી ખાતું, કોઈ એટલો મેલો મણા પડ્યો પણ આણમાં કોઈ મેલો હાલમાં નથી. અને અને બાજરીમાં અમન અમન ભાળવા પ્રમાણમાં એમ રો અને શિયાળામાં હારું મારું ઉત્પાદન આવશે, પણ આનું ઢોરરે ખાવા માટે કોઈ નથી. આ હે બાજરી હે બાજરી પણ ખારી બાજરી લાગે એમ.
હા. શું કામે આવે બાજરી એમ?
આ દવા રૂપમાં થાય બાજરી અને વિદેશવાળા લે, વિદેશમાં શું કામે થાય, દવા રૂપમાં થાય એમ.
અને નેવું દાડે પાકે અને વીઘામાં કમસે કમ છથી આઠ બોરી બાજરી થાય અને ઝડપી પાકે અને એક હજારનો ભાવ નક્કી કરેલો હોય અને ઉત્પાદન સારું આવે, બરાબર.
ક્યાંથી પ્રેરણા મળી આ આવી બાજરી પર?
આ બાજરી ઓનલાઈન કરાવવી પડે. ઓનલાઈન કરીને ઓનલાઈન નોંધણી કરે અને ફેર સરકાર બાજરી ડાયરેક્ટ લે રહી. અને કોઈને કોન્ટાક્ટ બાજરી લેવી હોય તો દેવાભાઈ મહાદેવાભાઈનો સંપર્ક કરવો.
શું કામે આવે આ બાજરી એમ?
બાજરી દવામાં જાય.
હા.
હા, પાવડર વિદેશમાં જાય.
ધાનેરા તાલુકામાં મોટાભાગે ખેડૂતો શિયાળા ઋતુમાં ઘઉં, રાયડા, એરંડા સહિતની મુખ્ય ખેતી કરે છે, તો બીજી તરફ ખેતરમાં પાક તૈયાર થાય તેની સાથે પાકના ભાવ પણ ઘટી જાય છે. અનેક સમસ્યા સાથે ખેડૂતો ખેતીને આગળ ધપાવી રહ્યા છે. આવા સમયે જેતાભાઈ નવી ખેતી તરીકે અમેરિકન બાજરીનું વાવેતર કર્યું છે, જે અમેરિકન બાજરીના વાવેતરમાં ખર્ચ થતો નથી, સાથે ઓછા પાણીએ અમેરિકન બાજરી તૈયાર થઈ જાય છે. અને બીજો જરૂરી ફાયદો, અમેરિકન બાજરી ખેતરમાં તૈયાર થાય તેની સાથે તેના ભાવ અને ખરીદી થઈ જાય છે અને ઉપજ પણ વધારે મળે છે.
હા.
આ બાજરી જગદીશભાઈએ કોન્ટેક્ટ કરીને લાવેલી છે અને અમેરિકન બાજરી કહે છે, ભાવ એક હજાર પચાસ નક્કી કરીને લાવેલી છે. આ બાજરીમાં ખર્ચો ઝીરો પોઈન્ટ કહેવાય. ઓલે તે શિયાળુ સિઝનમાં ખર્ચો કરો એમાં અડગળ ખર્ચો, કોઈ બચતું નથી. અને આ બાજરી રાયડા કરતી દોઢ કા બમણી થાય, બરાબર. અને કોન્ટેક્ટ પદ્ધતિ છે, આમાં જીવાત પણ પડતી નથી. આ મેલામાં રાયડો ખાઈ ગયું મેલો, પણ આ બાજરીમાં મચ્છર પણ ઉડતું નથી. એટલે આ બાજરી ખેડૂતને પોસાય, વવરાય અને બિલકુલ ઓછા પાણીએ પાકે, બરાબર. એટલે ખેડૂતના હિતમાં છે આ વાવણી કરવી જોઈએ, બરાબર.
અચ્છા, હા, શું ભાવ વેચાણ બાજરી?
હા, ભાવ એક હજાર પચાસ નક્કી કરીને વાવેલી છે, કોન્ટેક્ટ પદ્ધતિ. અને આ જે છે બિયારણ હાઇબ્રિડ નથી, ઓર્ગોનિક હાઇબ્રિડ નથી.
શું કામ આવે બાજરી?
આ દવામાં આવે, આ પહેલી અનુભવ છે કે અમે પહેલી ફેર વાવણી કરીએ, દવામાં આવે છે, ખાવામાં વપરાય કે એ માહિતી નથી. અને એ માહિતી અમને હોમેવાળા બિયારણ આલ્યું એને આલી નથી.
કેટલી વાવી હશે અને કેટલી ઉપજ લેશો તમે?
હા, આ બાજરી રાયડા કરતી ડબલ, એટલે રાયડો વીઘે પાંચ બોરી થાય તો આઠથી દસ બોરી આ થાય. અને રાયડો નવસો રૂપિયા આજ બજાર ભાવે તો બાજરી એક હજાર પચાસ ફાઇનલ નક્કી કરીને વાવેલી છે. એટલે ખેડૂતને વળતર સારું જ મળે અને વાવણી કરાય. ઓછા પોણી, ત્રણ પોણી આ બાજરી પાકી જાય. રાયડો પાંચથી છ પોણી લે, દરે આ બાજરી ત્રણ પોણી પાકી જાય.
બહુત.
એટલે ફાયદાકારક છે ખેડૂત માટે. અને વાવવી જ જોઈએ. આ પહેલી પહેલી અમે વાવીએ, હારો તો ઉતારો દેશે, બધે વાવશે.
અને હાથે.
શિયાળુ રાયડાની ખેતી કરશે જ ને.
ધાનેરા તાલુકાના થાવર ગામમાં પ્રથમવાર અમેરિકન બાજરી તરીકે ઓળખાતી બાજરીનું વાવેતર થયું છે. જો અમેરિકન બાજરીના વાવેતરમાં ખેડૂતોને આર્થિક ફાયદો થાય તો પાણીની સમસ્યા સામે ખેતી સફળ માની શકાય.